હેલો મિત્રો, આજે અમે બાપુનગર ચાર રસ્તા નાસ્તો લેવા આવ્યા છે, પણ બધી દુકાનો બંધ છે એટલે મંચુરિયન લઈને પાછા ઘેર જઈ ગયેલો. બોલો દીપકભાઈ.
બસ મજામાં.
મજામાં?
હા બસ. ફુગ્ગા લેવા હોય તો આવી જાઓ.
ફુગ્ગા?
ફુગ્ગા લેવા છે.
ફુગ્ગા શું ભાવ છે ફુગ્ગા?
એકના 20 રૂપિયા.
એકના 20 રૂપિયા?
હા.
બરાબર. હેડો, લેવા હશે તો કહેશો, તમને ઓર્ડર આપશું. લગ્ન પ્રસંગમાં તો નહીં, પણ નાના છોકરાઓ રમવા. મિત્રો, અમે મંચુરિયન લેવા આવ્યા છે અત્યારે રાતના 12:30 વાગે. ભૂખ લાગી છે એટલે હું અને દીપકભાઈ બંને મંચુરિયન લઈને અશોકભાઈ અમારી રાહ જોઈને બેઠા છે. હા, અશોકભાઈ રાહ જોઈને બેઠા છે. જો અમારા દીપકભાઈ રહ્યા. ચલો દીપકભાઈ.
કોરા મંચુરિયન ખાવા હોય તો આ લારી આવી જવાનું. મંચુરિયનની ભીડ અહીંયા બહુ રહે છે. દર રવિવારે ફૂલ ટ્રાફિક જોઈ લો. આ બધા આમ કરો, આમ કરો. આ બધા મંચુરિયન ખાવા જ આવે છે અને કોરા ખાવાની મજા જ અલગ છે કઈ.
હા ના, અમારો દર
શું ભાવ છે ફૂલના મંચુરિયનનો? શું ભાવ છે ભાઈ?
ફૂલના 90, આપના 70 મારો ભાઈ.
આપના 70. અને નૂડલ્સનું?
નૂડલના ફૂલના 90 અને આપના 60 રૂપિયા.
આપના 60 એમ.
હાય ગાઈસ, આજે અમે આવ્યા છે મંચુરિયન લેવા માટે. જો મુકેશભાઈ અને હું.
હેલો ગાઈસ,
આ છે મંચુરિયન લારી. તમને લાઈવ બતાવી દઈએ મંચુરિયન કેવી રીતે બને. જો हाँ भाई बना, कड़क और तेज बनाना भैया, और बढ़िया से बनाना। ये देखो, ये देखो मंचूरियन बन रहा है सब जगह से। और इधर पीछे सब है और आगे सब भीड़ लगी हुई है। और ये आपका मंचूरियन खाना हो तो कहाँ आना पड़ेगा?
बापूनगर चार रास्ता पे लक्की चाइनीज।
हाँ, ये मंचूरियन बन रहा है एकदम बढ़िया से एकदम। और बाजू में टी स्टॉल भी है, खेतला आपा, उधर भी आना चाय वाय पीना।
ગાઈસ, અમે અત્યારે રૂમે આવી ચૂક્યા છે અને હું અને દીપકભાઈ, અમારા અશોકભાઈ પાળો સુતા છે. અને નાસ્તો અમે 12:30 વાગે એટલે 12:45 વાગી ગયો છે, એટલે હવે નાસ્તો કરવાનો છે અમારે. અમારી રૂમ છે, જુઓ, નાની સબ રૂમ છે ભાઈબંધ, તો ઘણી મોટી રૂમ નહીં. દીપકભાઈ, આપણી કેટલી મોટી રૂમ છે?
નાની જ છે, આટલી જ છે, આટલી.
કેટલું ભાડું છે આપણું?
2500 રૂપિયા આટલીનું તો.
2500 રૂપિયા ભાડું જ છે.
મુકેશભાઈને ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
મારું
હા બોલો.
ને મંચુરિયન હવે ખાવાનું ચાલુ કરી નાખવું છે. અને આ એની સાથે આ ખાવાનું છે, આ કોબીનું
સલાડ.
સલાડ છે.
ચમચ બી આલી છે.
અશોકભાઈ, ચાલો મંચુરિયન ખાવા. અશોકભાઈ, અશોકભાઈ.